આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું એકતા પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. Mahisagar જિલ્લાના ખેડૂતો માટે બિયારણ, દવા અને ખાતર ખરીદી અંગેની મહત્વપૂર્ણ માર્ગદર્શિકા. અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતા વિક્રેતાઓ પાસેથી જંતુનાશક દવા, બિયારણ ખરીદવા તથા કોઈપણ સંજોગોમાં મુદત પૂરી થયેલ જંતુનાશક દવા અથવા તો બિયારણની ખરીદી કરવી નહીં. જૂન મહિનો શરૂ થાય એટલે ચોમાસાની શરૂઆત થશે એવું કહેવાય અને તેની સાથે જ ખેડૂતોમાં વાવણી કરવાની ખરીફ ઋતુ શરૂ થાય. આ સમયે ખેડૂતો ખેતી માટે જરૂરી બિયારણ, જંતુનાશક દવા તથા રાસાયણિક ખાતરની ખરીદી કરતા હોય છે. ખરીફ સિઝનમાં ખેડૂતોને મદદરૂપ થવા બિયારણ અને જંતુનાશક દવા ખરીદી કરતી વખતે ખેડૂતોને Mahisagar જિલ્લાના નાયબ ખેતી નિયામકશ્રી જણાવે છે કે જંતુનાશક દવા, બિયારણ તથા રાસાયણિક ખાતરની ખરીદી હંમેશા તેમના અધિકૃત લાયસન્સ પરવાનો ધરાવતી સહકારી મંડળીઓ, સરકારી સંસ્થાઓ અથવા તો ખાનગી વિક્રેતાઓ પાસેથી જ કરવાનો આગ્રહ રાખવો. રાસાયણિક ખાતરની થેલી, જંતુનાશક દવાઓની બોટલ, ટીન તથા બિયારણની થેલી સીલબંધ છે કે કેમ તેની ખાતરી કરવી તથા કોઈ પણ સંજોગોમાં મુદત પૂરી થયેલ જંતુનાશક દવા અથવા તો બિયારણની ખરીદી કરવી નહીં. ત્રણેય ઇનપુટના વેપારી પાસેથી તેના લાયસન્સ નંબર અને પૂરેપૂરા નામ, સરનામા તથા તેને સહીવાળા બિલમાં ઉત્પાદકનું નામ, લોટ નંબર, બેચ નંબર તથા જંતુનાશક દવા અને બિયારણના કિસ્સામાં તેની ઉત્પાદન અને મુદત પૂરી થયા તારીખ વગેરે તમામ વિગતો દર્શાવતું પાકું બિલ મેળવી લેવું અને બિલમાં દર્શાવેલ વિગતોની ખરાઈ થેલી, ટીન, લેબલ સાથે અવશ્ય કરી લેવી. ખાતરની થેલી, બારદાન ઉપર યથાપ્રસંગ fertilizer, bio fertilizer, organic fertilizer અથવા તો non edible de oiled cake fertilizer એવો શબ્દ લખેલ ન હોય તો તેવી થેલીમાં ભરેલ પદાર્થ ખરેખર ખાતરને બદલે કોઈ ભળતો પદાર્થ હોઈ શકે અને આવા પદાર્થોની ખાતર તરીકે ખરીદી ન કરવી. ખાસ કરીને કપાસના પાકના બિયારણની થેલી અથવા પેકેટ કે એના પર ઉત્પાદકનું નામ, સરનામું અને બિયારણના ધારાધોરણો દર્શાવેલ ન હોય તેવા 4G અને 5G જેવા જુદા જુદા નામે વેચાતા અમાન્ય બિયારણની કોઈ પણ સંજોગોમાં ખરીદી કરવી નહીં. તેમજ આ પ્રકારના બિયારણ વેચાતા હોવાનું જો ધ્યાને આવે તો તાત્કાલિક સંબંધિત એગ્રીકલ્ચર ઇન્સ્પેક્ટર અથવા જિલ્લાના નાયબ ખેતી નિયામક, વિસ્તરણ અધિકારી તેમજ ગ્રામ સેવકને જાણ કરવી.